અમદાવાદની અંદર જે કરુણ દુર્ઘટના બની છે, એ દુર્ઘટનાને લઈને સતત અપડેટ સામે આવી રહ્યા છે. એ અપડેટમાં સવારે એ સમાચાર સામે આવ્યા કે વિજયભાઈ રૂપાણી, જે આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી છે, એમનું ડીએનએ એમના સ્વજનોએ જે સેમ્પલ આપ્યું હતું એની સાથે મેચ થઈ ગયું છે અને હવે એમના અંતિમ સંસ્કાર રાજકોટમાં એમના નિવાસસ્થાને કરવામાં આવશે. આવતીકાલે એમને મૃતદેહ સોંપવામાં આવશે સવારે સાડા અગિયાર વાગ્યે અને ત્યાર પછી સાંજે છ વાગ્યે એમની અંતિમ યાત્રા યોજાશે. પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી પરિજનોને અને બાકી બધા જ લોકોને અંતિમ દર્શન માટે એ પાર્થિવ દેહને રાખવામાં આવશે. એ બધાની વચ્ચે એ સમાચારની સાથે સાથે માહિતી પણ સામે આવી છે કે અગિયાર વાગે સવારે ગાંધીનગર નિવાસસ્થાનેથી સિવિલ હોસ્પિટલ અમદાવાદ જવા રવાના થશે. સાડા અગિયાર વાગે પાર્થિવ દેહનો સ્વીકાર થશે. સાડા અગિયારથી સાડા બાર સિવિલ હોસ્પિટલ અમદાવાદથી એરપોર્ટ જવા માટે રવાના થશે અને સાડા બાર વાગે એરપોર્ટથી ટેક ઓફ થશે અને હીરાસર એરપોર્ટ પહોંચવામાં આવશે. રાજકોટ એરપોર્ટ અને પછી રાજકોટ એરપોર્ટથી ગ્રીનલેન્ડ ચોકડી જવાશે અને ગ્રીનલેન્ડ ચોકડી અઢી વાગ્યાથી ચાર વાગ્યા સુધી ગ્રીનલેન્ડ ચોકડીથી રાજકોટ નિવાસસ્થાને જવાશે. ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી નિવાસસ્થાને પાર્થિવ દેહના દર્શન માટે મૂકવામાં આવશે, જે પ્રકાશ સોસાયટી, નિર્મલા કોન્વેન્ટ રોડ પર આવેલી છે. અને ત્યાર પછી જે માહિતી સામે આવી છે એમાં પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી નિવાસસ્થાને રાખવામાં આવશે અને ત્યાર પછી છ વાગે એમની અંતિમ યાત્રા છે એ યોજાશે છ વાગ્યાથી. અને સત્તર તારીખે રેસકોર્સ મેદાનમાં સાંજે ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી પ્રાર્થના સભાનું આયોજન કરાયું છે અને પછી ઓગણીસ તારીખે સવારે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી રાજકોટમાં, ગાંધીનગરમાં, માફ કરશો, પ્રાર્થના સભા સ્થળ પર હોલ નંબર એક, એક્ઝિબિશન સેન્ટર, હેલિપેડ ગ્રાઉન્ડ પાસે ગાંધીનગરમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને વીસ તારીખે કમલમ કોબામાં પણ ચારથી છ સાંજે પ્રાર્થના સભાનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. આ બધાની વચ્ચે વિજયભાઈ રૂપાણીનો જે દીકરો છે ઋષભ રૂપાણી, એની પ્રતિક્રિયા પણ સામે આવી છે. પરસોત્તમ રૂપાલા અને ઋષિકેશ પટેલ, ઋષભ રૂપાણી, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના જે પુત્ર છે, આ લોકોએ આજે માહિતી આપી છે. વિજયભાઈના ડીએનએ મેચ થયા છે, એની સાથે સાથે બાકી બધા લોકોએ શું કહ્યું છે એ સાંભળીએ.
સર્વપ્રથમ તો તમામને જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. હું ઋષભ વિજયભાઈ રૂપાણી આ દુઃખદ દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા તમામ દિવંગતોને સૌપ્રથમ તો શ્રદ્ધાંજલિ પાઠવા માગું છું.
સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ, તમામનો આભાર માનું છું. આખી પ્રક્રિયા વ્યવસ્થાપન સુદૃઢ નિશ્ચય સાથે અને ત્વરિત જે આખું ગોઠવવામાં આવ્યું એના બદલ અમે બધા એમના આભારી છીએ. એની સાથે સાથે આરોગ્ય સ્ટાફ, સફાઈ કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, સિવિલ સ્ટાફ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો, આપ સર્વે મીડિયાકર્મીઓનો પણ આભાર માનીએ છીએ. અને સમગ્ર રૂપાણી પરિવાર તરફથી અમે બધા અહીં હાજર અમારા ભાજપા પરિવારના તમામ નેતાઓ, અમારા તમામ વડીલો કે જે સદા અહીં હૂંફ માટે અમારી સાથે સતત ત્રણ ચાર દિવસથી હાજર છે, એમનો આભાર માનીએ છીએ. ગુજરાતના તમામ નાગરિકો, તમામ કાર્યકર્તાઓ, બધાનો તમારા પ્રેમ અને હૂંફ બદલ ખૂબ ખૂબ આભાર. અને ફરી વખત તમામ દિવંગતોને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ.
નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે અત્યંત ભારે હૃદયે અમારા પ્રિય સાથીદાર શ્રી વિજયભાઈ રૂપાણી જે આ વિમાન દુર્ઘટનાના ભોગ બન્યા છે, એમની ડીએનએની મેચિંગ મળી જવાને કારણે હવે આગામી વ્યવસ્થાઓ અંગે આપ સૌની સાથે વાત કરીએ છીએ. મતાધિકાર મળ્યા પહેલા મિસામાં વિજયભાઈ ગયેલા, હજી એમને મતાધિકાર નહોતો મળ્યો ત્યારથી સંઘર્ષ કરતા અમારા આ સાથીદારે વિદ્યાર્થી કાળથી જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સાથે કામ કરતા કરતા વિદ્યાર્થી નેતા તરીકે પ્રસ્થાપિત થયેલા. રાજકોટની અંદર કોર્પોરેશનના સભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર સુધીની જવાબદારીઓ સુપેરે નિભાવીને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે રાજ્ય સ્તરે તેઓએ પાર્ટીની સેવા બજાવવાનું શરૂ કર્યું. સંગઠનની અંદર રુચિ હોવાને કારણે સમગ્ર રાજ્યના સંગઠનના કાર્યક્રમોને વેગ આપવાનું કામ વિજયભાઈ દ્વારા સુપેરે થયું. રાજકીય ક્ષેત્રે વિધાનસભાની અંદર તેઓ રાજકોટથી પ્રવેશ્યા. બહુ ઓછી વ્યક્તિઓને પહેલી જ ટર્મ વિધાનસભા અને તરત જ મુખ્યમંત્રી શ્રી તરીકેની જવાબદારીઓ સંભાળવા માટેની તક મળેલી. પક્ષના પ્રમુખ તરીકે વિજયભાઈ રૂપાણીએ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશને સબળ નેતૃત્વ પૂરું પાડ્યું અને રાજ્યના મુખ્યમંત્રીશ્રી તરીકે ગુજરાતની વિકાસ યાત્રાના તેઓ સારથી બન્યા. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટથી પહેલી ચૂંટણી લડ્યા ત્યારે એમના સારથી તરીકે સુપેરે જવાબદારી નિભાવીને એમને ઝળહળતી ફતેહ સાથે ચૂંટાયેલી રાજનીતિના પ્રથમ પગથિયા ઉપર સફળતાપૂર્વક પહોંચાડવાનો યશ વિજયભાઈના ખાનામાં કાર્યકર્તાઓ હંમેશ યાદ રાખશે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સ્તરના કામોની અંદર વિજયભાઈએ રાષ્ટ્રીય નેતૃત્વના વિશ્વાસુ સાથીદાર તરીકે મહારાષ્ટ્ર, પંજાબ અને અન્ય પ્રાંતોમાં પણ બખૂબી જવાબદારી નિભાવી છે. છેલ્લી ઘડી સુધી, આ ફ્લાઇટમાં બેસતા પહેલાં સુધી એ પંજાબની અંદરની ચૂંટણી પ્રક્રિયાઓની અંદર વ્યસ્ત હતા. એક પ્રકારે હું એમ જરૂર કહી શકું કાર્યકર્તા તરીકે કે એમની જીવન સફરના છેલ્લા શ્વાસ સુધી તેઓએ પાર્ટી માટે કામ કર્યું. તેઓ હંમેશા બોલતા એક વાત પાર્ટી વ્યક્તિ કરતા પક્ષ મોટો છે અને પક્ષ કરતા દેશ મોટો છે. બોલતા વિજયભાઈ હિન્દીમાં બોલતા, દલ સે બડા દેશ હૈ. એ એમનો ડાયલોગ ઘણા બધા કાર્યકર્તાઓ આમ એના વતી બોલવા માટે કોશિશ કરતા હોય, એ પ્રકારની એમની બોલચાલની લઢાણ. એવા અમારા એક પ્રબળ સાથીદાર હવે અમારી વચ્ચે નથી અને એટલા માટે એમની આવતીકાલની જે વિધિઓ નક્કી થઈ છે, રૂટ નક્કી થયો છે, જે કાર્યક્રમો નક્કી થયા છે, એની કેટલીક વિગતો આપવા માટે હું અમારા માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ અને મારા પંચાલજી, આમ તો એ બંને ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી આજ સવારે આવ્યા હતા ત્યારે જ એમણે સંકેત આપ્યો હતો કે આજે કદાચ આ પ્રક્રિયા પૂરી થઈ જાય એવી સંભાવનાઓ લાગે છે. બનાવ બન્યો ત્યારથી જ આ બંને અમારા સાથીદારો સતત ત્યાં હોસ્પિટલ અને અન્ય વ્યવસ્થાઓ સાથે સંકળાયેલા છે. તેઓ આપણને વિગતવાર કાર્યક્રમ આપે એવી હું ઋષિકેશભાઈને વિનંતી કરું.
તારીખ બારમીના રોજ બનેલી દુર્ઘટના અને એવી કમનસીબ દુર્ઘટના અમદાવાદ ખાતે બીજી વખતે બની, પરંતુ ગુજરાત અને અમદાવાદ તમામ ગુજરાતીઓ અને દેશવાસીઓના હૈયે ખૂબ જ મોટો ઘા આપીને ગઈ. પરંતુ જે રીતે ગુજરાત ગુજરાતના સેવાભાવી સમાજલક્ષી સંગઠનો, પોલીસ, આરોગ્યકર્મીઓ, સફાઈ કર્મીઓ, પેરામિલિટરી ફોર્સ, તમામ લોકોએ અને સાથે સામાજિક સંગઠનોએ પણ તરત જ વિધિન ફ્યુ મિનિટ્સની અંદર જે રીતે સેવા કાર્ય ઉપાડી લીધું અને આ બચાવ અને રાહતની કામગીરીમાં જોડાઈ ગયા, ખૂબ ઝડપથી આપણે પરિસ્થિતિ થાળે પાડી શક્યા છીએ. અને સાથે જે પ્રકારે આખી, કારણ કે આ જે ઘટના બની એ ઘટનામાં જે પ્રકારે એક હજાર ડિગ્રી કરતાં પણ વધારેનું તાપમાન પેદા થયું અને એના કારણે જે મૃતદેહો આપણને મળ્યા એના ડીએનએ પરીક્ષણમાં અને ક્રોસ વેરિફિકેશન માટે આપણે તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરી અને અત્યાર સુધી આપણે પિસ્તાલીસ જેટલા ડીએનએ મેચ કર્યા છે. પરંતુ કમભાગ્યે લગભગ બસો ચુમ્મોતેરની આસપાસના લોકોના આ મરણનો આંકડો આપણા માટે ખૂબ જ હૃદય વિદારક છે. અને એમાં પણ જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી તરીકે સવાયા ગુજરાતી તરીકે અને પરમ દેશભક્ત તરીકે, એક રાજકીય કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે એમના મુખ્યમંત્રી કાળમાં ગુજરાતને અનેક એવી ભેટો મળી છે અને સાથે પાર્ટીના પ્રમુખ તરીકે પણ સંગઠનને એમને મજબૂતનું કામ કરવાનું કામ કર્યું છે. આજે બપોરે જ એમના ડીએનએ મેચિંગ એટલે ક્રોસ વેરિફિકેશનમાં નક્કી થયું કે આ સદર દિવંગત જે પાર્થિવ શરીર છે એ આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબનું છે. તરત જ તંત્ર હરકતમાં પણ આવી ગયું. હરકતમાં આવી અને તાત્કાલિક આ દિવંગત આત્માનો જે પાર્થિવ દેહ પરિવારજનને આદરણીય અંજલિબેન, રાધિકાબેન, ભાઈ ઋષભભાઈ અને પરિવાર અને સ્નેહીજનોને મળી રહે એના માટે તાત્કાલિક વ્યવસ્થાઓની શરૂઆત કરી. પરંતુ અત્યારે થોડો સમય વરસાદી વાતાવરણના કારણે આવતીકાલે સવારે આપણે ત્યાંથી પરિવારજનોને એ સાડા અગિયારની આસપાસ આપણે એમને પાર્થિવ શરીર સોંપવાના છીએ અને સાડા અગિયારે પાર્થિવ દેહનો સ્વીકાર કરી અને સીધા આપણે એરપોર્ટ ખાતે જઈ અને હવાઈ માર્ગે આપણે રાજકોટ પહોંચવાના છીએ અને રાજકોટ સાડા બારની આસપાસ, બે વાગ્યાની આસપાસ પહોંચી જઈ બેથી બે ત્રીસ સુધી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જઈ અને એમના ઘર સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર લગભગ દોઢ કલાક જેવો સમયગાળો થશે, કારણ કે એમની યાદો અને એમના કામો રસ્તામાં ઠેર ઠેર વિખરાયેલા છે. લોકોની લાગણી છે કે તમે એરપોર્ટથી એમના ઘરે ઘર સુધી લઈ જાઓ ત્યાં સુધીમાં અમારે પુષ્પાહાર કરવા, એમના અંતિમ દર્શન કરવા માટે ત્યાં રોકાવાની એમને વિચારણા કરી હતી અને એ કહેણ પણ આવ્યું છે કે આ હીરાસરથી નીકળી પછી અને ગ્રીનલેન્ડ ચોકડીથી એમના ઘર સુધી જાઓ તો એટલે આ રૂટ લગભગ દોઢેક કલાકનો થયો છે અને ચારથી પાંચ, ચાર વાગે ઘરે પહોંચી નિવાસસ્થાને પૂજિત પ્રકાશ સોસાયટી નિર્મલા કોન્વેન્ટ સ્કૂલની સામે એમના પાર્થિવ દેહને રાખવામાં આવશે અને ચારથી પાંચ એટલે એક કલાક સુધી અંતિમ દર્શન માટે લોકો માટે ત્યાં મૂકવામાં આવશે. પાંચથી છ પછી એમની અંતિમ સ્મશાન યાત્રા ચાલુ થશે, જે એમનો જે મત વિસ્તાર અથવા તો જે એમનું કાર્યક્ષેત્ર હતું અને જ્યાં એમને ખૂબ કામ કર્યું છે, એક કાર્યકર્તા તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે જ્યાં કામ કર્યું છે એવા તમામ વિસ્તારોમાં લગભગ એક કલાક સુધી આ અંતિમ યાત્રા કરી અને અંતિમ સ્મશાન સુધી પહોંચવાની વ્યવસ્થા થશે અને ત્યાં એમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા એ સત્તર છ બે હજાર પચીસ મંગળવારના રોજ ત્રણથી છ પ્રાર્થના સભા સ્થળ રેસકોર્સ મેદાન, રાજકોટ ખાતે રાખવામાં આવશે. અને આદરણીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા ગાંધીનગર ખાતે ઓગણીસ છ બે હજાર પચીસના રોજ નવથી બાર દરમિયાન પ્રાર્થના સભા હોલ નંબર એક, exhibition centre, helipad ground, sector સત્તર, ગાંધીનગર મુકામે રાખવામાં આવશે. સાથે પાર્ટીની ખૂબ મોટી સેવા કરવાના કારણે અને આમ પણ આ તમામે તમામ જે દિવંગત આત્માઓ છે, આદરણીય વિજયભાઈ રૂપાણીની સાથે આ તમામ દિવંગત આત્માઓ માટે એક પ્રાર્થના સભાનું આયોજન થયું છે, જે વીસમી તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ ચારથી છની વચ્ચે કમલમ કોબા, ગાંધીનગર ખાતે રાખવામાં આવી છે, પ્રદેશ ભાજપ ખાતે રાખવામાં આવી છે. અને તમામે તમામ જેટલા પણ દિવંગત આત્મા છે એ તમામને આદરણીય વિજયભાઈ રૂપાણી સહિત ત્યાં આગળ એમની આ પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. અને આ જે ઘા આપણા ગુજરાત ઉપર લાગ્યો છે એમાં તમામ લોકોને, જે દિવંગત આત્માઓ છે એમના આત્માને શાંતિ મળે એના માટે બધા જ લોકો, ગુજરાતભરના લોકો ત્યાં આવી અને પ્રાર્થના સભામાં ભાગ લઈ અને દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે.